હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગની અંદર. તો આજે આપણે આવી ગયા છીએ શાખપુર ગામની અંદર આવેલું ખોડિયાર માતાજીના મંદિરે.
હવે અમે જવાના છે દાદર ચડવી છે. આ ભાઈ છે તરુણભાઈ.
ઉપર જોઈ જવો, અહીં બધું અહીંથી વ્યૂ જોઈ જવો તમે પેલા એક સિનેમેટિક બધું. આપણે જો અહીં નીચેથી આવ્યા છે, આ ગેટેથી અહીંથી હજી આપણે ઉપર જવાનું છે. તો આ બધા વૈયા ગયા છે ઉપર.
હજી આપણે લાટ પગથિયા ચડવાના છે માથે, એટલે આગળ જો બધા ઓલા પોરો ખાય છે, અત્યારે એને મૂકી દો.
આ ભાઈ છે, આ ભાઈ,
સંજયભાઈ, તમારે કઈ કેવું છે?
ના, માર નહીં કહેવાનું.
આ લાલાભાઈ તમે બોલી દો.
આ ભાઈને કેવું છે? આ ભાઈ
હેલો મિત્રો, અમે આવી ગયા છે શાક પર ગારિયાધારની બાજુમાં મંદિરે, અને અડધું ચઢાણ થઈ ગયું છે.
બે શબ્દ બોલો.
આપણે આમથી આવે ને આ બાજુથી આવે કે આમથી આવે? ઓલો ગેટ
ગામમાંથી લેવા.
આમથી આવ્યા.
એની ઓલો બીજો ગેટ છે ને ગામની બહારનો,
ઓલો ગેટ જો ને હમીરો,
આમ ક્યાં નીકળે? આમ સીધો દામનગર.
દામનગર. ઓલું સામું દેખાય પાડોશી.
ઓલું દેખાય હું છે, આમ આડી લાઈન દેખાય આ સડક ઓલા પણ જો મારી આંગળી જાય નહીં, આડી લાઈન જાય
ઈ પર દામનગર આવી ગયું ને.
એની.
દામનગર નહીં, કણકોટ છે,
દામનગર તો આમ રહી ગયું.
કણકોટ દામનગર સીધું આ ગામડું દેખાય.
અહીંથી જો ડુંગરાથી જો સરસ મજાનો નજારો દેખાય છે, બોલો.
એટલું ચડ્યા છે જ્યાં ઉપર જ ચડવાનું છે.
હા, આગળ વધતા રહીએ, પોરો ખાતા ખાતા જાય છીએ અમે.
હાલો હાલો. તઈ તઈ
આ બે ભાઈઓ જો આગળ થોડા વધીને બેસી રહ્યા છે, થોડો આરામ કરી રહ્યા છે.
પગ દુખવા મળ્યા, રાહુલ ને ભીં પડી ગઈ છે.
હજી જવાન છોકરાઓ છે એટલે એને વાંધો નથી આવતો, એટલે પગ સારા ચાલે છે.
ના ઓલા ગોલા ઓલા દાદા હું કે
અમે હે સુરતની બસમાં બેઠા હતા, આખી રાત નથી ઊંઘ્યા.
ઠીક, તો એ હવારમાં ચડવા હોય આવ્યા.
હા, ચડવા બી એવા
કેવો નજારો છે.
મોડી આવે સારી આવે, પણ એમાં એમ છે કે એક્ટિવ છે.
હવે આપણે ઉપર તો આવી ગયા છીએ.
વાદળું એટલું જ છે જો લાલાભાઈ, એટલું જ વાદળું છે ઈ.
હે
હા, તો તમે વાદળ જોવું પેલા.
એ વાદળ વળી ગયું હોય તો એટલા ભીન કરે.
ઉપર ક્યાં દેખાય એનું વાદળ? ઓલું છે
હારો થયો દેખાય
કઈ નહીં, ઓલું વાદળું આ છે કે આ છે?
આવડા.
ને આપણે આ ગેટેથી આવ્યા હતા, એટલું ચડી ગયા છીએ આપણે ઉપર. હવે એટલું પાછું ચડવાનું છે.
ખબર ઉપર આપણે દર્શન બર્શન થઈ જશે, હવે નીચે વયું જવાનું છે. આ મંદિર છે. તો આ અમારા ફોટો શૂટર વહી આવ્યા છે અત્યારે, ફોટોગ્રાફર.
આ લઈ લેજો, ઘોડિયાની વ્યવસ્થા છે.
હે
ઘોડિયાની વ્યવસ્થા ને બેવાની જગ્યાઓ લઈ લેજો.
ઘોડિયાની
પાણીનું પરબ લઈ લેજો.
નાના છોકરા માટે ઘોડિયાની વ્યવસ્થા છે. આ નાના છોકરા છે ઘોડિયામાં આવ્યા, બહુ રોતા થાય એટલે ઘોડિયા અહીંયા ઘડી ખિસકાવવા પડે. આ જો અમારે અત્યારે ફોટોગ્રાફર બધા ચડી જશે ફોટો પડવા. આથી નજારો જોઈ જવો, એક નંબર હો. પણ
અડધી કલાક ઉપરનો બનાવે મજા આવે.
બા
હાય ગાઈસ, તો અમે હવે દર્શન કરીને ઘર બાજુ જઈ રહ્યા છીએ.
નીચે જવાનું છે
હા, નીચે જ જવાનું છે.
ના, આથી નજારો જોઈ જવું
અમે આવી ઓફિસે હોય ને તો ઘરે ન જોઈ, પછી હું આવી 15 મિનિટ ક્યારે જોઈ નાખું.
ગામનો.
રામ રામ ને સીતારામ બધા ડાયરાને. હવે જઈ ઘરે.
હવે આપણે હેઠું વયું જવાનું છે ડાયરી. દર્શન બર્શન કરી લીધા છે ને આવડા બધા તો આના આ લોકોને ફોટા જ પત્તા નહીં, કેટલા ફોટા પાડવા એ જ ખબર નથી.
હવે જઈ રહ્યા છીએ ઘર તરફ.
અમે જઈએ છીએ ને આ બે છોકરા તો ભૂલા પડી ગયા છે. હવે ક્યાં ઉપર જવું? હે, ક્યાં જવું? હે, ઉપર જવું છે? હું આ જો હું ઉપર
રામ રામ ને સીતારામ. હવે જઈ
ધીમે ધીમે આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ.
પગ થોડા થોડા દુખી રહ્યા છે.
પગ દુખે છે?
વાંધો જ નથી આવ્યો તોય.
વાંધો નહીં, મટી જશે.
માતાની કૃપા છે.
હવે થોડાક વહેલા આવ્યો ને તો નિરાંતે મજા આવે.
પોર વાત હવે
જગાડાય નહીં અમારે એમ.
બધા તરસ્યા થઈ ગયા છે, પાણી પીવાનું શરૂ છે.
હાય ગાઈસ, જો છે આ છે પાણીનું પરબ. પાણીનું પરબ જ છે, પણ આ ભાઈ મોઢું ધોવે છે.
હવે ઘર તરફ રવાના થવાનું છે. હાલે બે હવા દે મને. હવે નીકળી જવાનું છે. આવજો હવે બધાય, જય માતાજી. હાલો.
નવા બ્લોકમાં.